એક અંબાજીથી મસ્ત વસ્તુ લાવ્યો, જો કે માતાજીના અમારી જે મંદિર છે ને એની આગળ મૂકીશું. લો ભેસણીયાનો બંગલો બસ.
અરે લાઈટ બંધ કરો પિયો.
સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આશા કરીશ કે તમે ઠીક છો. તો સવાર પડી ગયું અને તમે બે પાછલા વ્લોગ જોયા હશે અમારા, જે અમારી માતાજીની ગોગા વિહતની પધરામણી હતી. એ પધરામણીનું કામ સંપૂર્ણ સુખ અને સમૃદ્ધિ સાથે સંપન્ન થઈ ગયું અને માતા બધાને આશીર્વાદ આપે. તો બસ હવે કન્ટિન્યુ જે વ્લોગ આપણે ચાલતા આવશે. બે વ્લોગ હતા, જે પહેલાં આગળ અંબાજી ગયા એ અને પાછળ જે પધરામણી કરી એ પધરામણી કર્યું. હાલ એડિટિંગ કરીને આવ્યો, હવે ખાલી અપલોડ કરવાનું બાકી છે. 2 દિવસ રજા હતી ઓફિસે, એટલે આજે રજા નથી પાડી હતી, એમ કામ હતું એટલે. હવે આજથી કન્ટિન્યુ ઓફિસ જવાનું થશે. હમણાં તો કામ છે ઓફિસે ખૂબ. અને બસ હવે બાજુ ખેતરમાં પાણી આપી દે ત્યાં જોવા જેવું. હું ઘઉં પાયા હતા અને ઈસબગુલ જોઈએ કેવું ઉગ્યું છે. ઈસબગુલ અને ઘઉં જોરદાર ઉગ્યા. એક એક પાણી મૂક્યું અને બીજું પાણી તો 15-20 દિવસ પછી આવશે. બસ આ સવાર સવારમાં ખેતરમાં આંટો મારવાનો હોય, બીજું કાંઈ કામ ના હોય. જો શનિવારથી સ્કૂલ વહેલી, જો પ્રાર્થના બોલાય રહી ગામમાં, જો સાઉન્ડ કમ્પ્લીટ ક્લિયર સંભળાય રહ્યું કે આજ શનિવારથી. જો કે અમને તો શનિવારનું જ સંભળાય, કારણ કે 8 વાગે તમે ઓફિસ જતા રહીએ, 10-11 વાગે તો પ્રાર્થના ચાલુ થાય. મોડી સ્કૂલ હોય તો વહેલી હોય તો વહેલી ચાલતી જાય 7, 7:30 વાગે.
હાથે ને જોના બી મોટે ખખડી આલુ.
તો કાલના કપ વધ્યા હતા ચાના, હવે રમવા લાવી દીધા. તો હવે બંગલા બનાવશે મોટા મોટા. એક અંબાજીથી મસ્ત વસ્તુ લાવ્યો, જો કે માતાજીના અમારી જે મંદિર છે ને એની આગળ મૂકીશું. એને અનબોક્સિંગ કરીએ ત્યારે તમને બતાવું શું લાવ્યું.
જો ભેસણીયાનો બંગલો. બસ હવે કા બતાવું.
અરે, લાઈટ બંધ કરો પિયો.
એમ?
હા.
લે હવે આ લાઈટ બંધ.
કાલે સારું નહીં થાય.
એમ? પાવર વાળી છે કે લાઈટ વાળી?
પાવર આલી બસ પાવર થઈ ગઈ છે.
એમ? કોણ લાવશે તો?
તમે.
બસ આખો દી યાદ ચાલશે. બંગલો ગોઠવશે, પાડશે, ગોઠવશે, પાડશે. હવે ફટાફટ 8:15 થઈ ગયા, નાહી લઉં પછી ઓફિસ થવાનો ટાઈમ થઈ જશે. અને કાલ તો મેં ચાર્જિંગ જ ખોઈ દીધું, કારણ કે જે આ ડટ્ટો હતો ને આ આઈફોનનો એ ખોઈ દીધો. હવે આ તો ઘરનો નાખ્યો કેબલ હંગાત, બસ આનાથી ચાર્જિંગ ચલાવવું પડશે. હવે પાછું નવું લાવવું પડશે.
તો બે તાહણા લાવો.
શું છે એમાં?
હા. અરે, આમાં હું તમને બતાડું.
આ ઊનું પાણી તો ભલી રહ્યું, બધાને ગુમટ કરીને આવતું. હે? ટાઢું પાણી વહે છે.
આ હોય વાળું ચો લાવ્યું તે? ના, ખાલી છે ને. ના સંદર ભરી બધું. હા, ભરી.
ખાલી નાખો તો. હવે મારા પેટીઓ હેડો તો એ આપણે બધા ભેગા હેડો.
ઓફિસથી ઘરે આવ્યા ને કાલે અમારે ભાઈ પધરામણી હતી, હજી મહેમાન હતા ઘરે. અમારે બે ફૈયું છે, એક બીજા બે મહેમાન છે, એમનું અત્યારે ભોજન ચાલે રૂ, લગભગ જમી રહ્યા. અને હમણે વિડીયોમાં સારા સાથે એવા સહકાર મળે ખરા, લાઈકો પણ છે, સબસ્ક્રાઈબ પણ વધ્યા છે અને વ્યૂ પણ આવે છે. તો બધાને યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા નવા ગ્રોથ કરતા રહીશું.
એક આપણી કોમળી હોય લઈ ગઈ છે.
ચા હા, તો કાલ કાલ 15 દાડો લાવશો આપી.
મારી કોમળી હોય. કાકા ધુડાઈ ગયો છે, કાકા એ તો અમારી એ નથી. તો હું હોય.
કોબળી હું ઈશાનીય પડી છે.
મોઢામાં આગળ જેમ ખાલી ખાવા બેહો. ખાવા ખાધું નથી ખાધું.
બસ રોટલી બાકી રહી.
રોટલી તો થઈ રહી છે. આ કાંઈ બનાવી.
આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ, ધન્યવાદ. ઓર પાપાએ આજે આખી માર્ગ બાજુ લાઇટની ગોળીઓ બાંધી દીધી પંપ માથે, જો બીજો દવા છાંટવાનો પંપ માથે. હું બતાવું, જો તમને દેખાય તો. રાતે દેખાશે તો ખરી થોડું. અહીંથી ચાલુ કરી હતી છેક કડાવતી સુધી સનેગા છે, લગભગ 50-60 ગોળીઓ છે. એ બસ એક જ કારણસર બધી છે કે એ બાદથી ગામમાંથી ગાયો ના આવે એના માટે. કદાચ આવે ને તો જોઈ ત્યાં સુધી એમ કે હકલાઈ દે એમ કે ના કોક છે એમ ત્યાં, એના માટે બાંધી. જોઈએ હમણાં તો જો કે આવતી નથી, 10-15 દિવસ થયા. પહેલાં આવી હતી એક દિવસ, હમણાં નથી આવતી. કોક વાર આખલા આવી જાય પણ ગાયો નથી આવતી, એટલે મારા મહેરબાની છે. હવે ઝાટકો ભરાઈ આવું પરો, એટલે રાતે ભૂંડની પણ શાંતિ, શાંતિથી સુવાનું. રચકાને મકાઈની ગોળ ગોળ ઝાટકો અને સામે આખું લાઇટવાળી બેટરી, એટલે ત્યાં ગોળી ચાલુ થાય.
લ્યો, ઝાટકું ભરાઈ દીધું, હવે શાંતિ આખી રાત. ને કેટલો કડા ખબર પડે. જો કે આખી રાત તો નહીં ચાલતું, પણ તોય 2, 2.5, 3 વગાડે.
હા.